નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. યુનિવર્સલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સીએમઈ હોલમાં આયોજિત આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય મહિલાઓમાં બચવાના પરિણામો સુધારવામાં વહેલા નિદાન અને સમયસર હસ્તક્ષેપના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો હતો. આ કાર્યક્રમ તમામ મહિલાઓ માટે ખુલ્લો હતો, જેમાં મફત થર્મોગ્રાફી સ્તન સ્ક્રીનિંગ પરીક્ષણોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ દરેક પરીક્ષણની કિંમત 5,000 રૂપિયા હતી. તેમાં સુરત ઓન્કોલોજી સેન્ટરની કેન્સર સ્ક્રીનિંગને વધુ સુલભ બનાવવા માટેની પ્રતિબદ્ધતા પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, ખાસ કરીને જેઓ અન્યથા નિવારક આરોગ્ય સંભાળમાં નાણાકીય અથવા સામાજિક અવરોધોનો સામનો કરી શકે છે. આ કાર્યક્રમમાં સુરત ઓન્કોલોજી સેન્ટરના મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડોક્ટર અંકિત પટેલે જણાવ્યું હતું કે જાગૃતિ અને વહેલું નિદાન સ્તન કેન્સર સામેની લડાઈમાં સૌથી શક્તિશાળી સાધનો છે. સારવારમાં પ્રગતિએ બચવાના દરમાં ઘણો સુધારો કર્યો છે. જ્યારે રોગ વહેલા શોધી કાઢવામાં આવે છે ત્યારે શ્રેષ્ઠ પરિણામો જોવા મળે છે.
मेरी एज 37 है और मुझे सेकंड ब्रेस्ट कैंसर था। मेरा ट्रीटमेंट तनवीर में, सॉरी, निकुंज सर विठलानी कर रहे थे। फिर मैंने कीमो इनसे लिया, तनवीर सर से। उन्होंने अच्छा ट्रीटमेंट दिया, बहुत अच्छी बात है। मेरा ब्रेस्ट कैंसर ठीक भी हो गया, सेकंड स्टेज, और एकदम सही है। ब्रेस्ट भी अच्छा है और मैं भी अब ठीक हूँ, एकदम ओके हूँ। अब मुझे कोई तकलीफ नहीं है।
આજે મેઇન દર ઓક્ટોબર મહિનો એ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ માટેનો મહિનો છે અને સુરત ઓન્કોલોજી સેન્ટર એ દક્ષિણ ગુજરાતનું સૌથી મોટું કેન્સર કેર આપતું યુનિટ છે. એટલે કે સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે બ્રેસ્ટ કેન્સર નોર્મલ પર્સન માટે સ્ક્રીનિંગ કેમ્પ રાખ્યો હતો. જનરલી લોકો મેમોગ્રાફીનો યુઝ કરતા હોય છે, મેમોગ્રાફીમાં રેડિયેશનનું એક એક્સપોઝર હોય છે, એટલે આપણે નવી ટેકનિક આવી છે થર્મોગ્રાફી, કે જેમાં રેડિયેશન એક્સપોઝર નથી હોતું. ઘણો સવાલ હોય છે કે દર્દી સર મેમોગ્રાફી અમે તો નોર્મલ છીએ, વારે વારે કરાવીએ તો એમાં પ્રોબ્લેમ ના થાય. એટલે થર્મોગ્રાફી એક લેટેસ્ટ ટેસ્ટ છે, એની અમે અરેન્જમેન્ટ કરી છે, જેથી કરીને આપણે કોઈ દર્દીને, કોઈ સમાજમાં કોઈ બહેનને કોઈ તકલીફ હોય અર્લી તો આપણે ડિટેક્ટ કરી શકીએ.
જી, આજે બ્રેસ્ટ કેન્સર હોય છે, એનાથી બચી કેવી રીતે શકાય છે? કેવી રીતે લોકોએ તકેદારી રાખવી?
સૌપ્રથમ તો આપણને બ્રેસ્ટ કેન્સર છે કે એના લક્ષણો વિશે સજાગ રહેવું જોઈએ. હવે તો ભણવામાં પણ સ્કૂલોમાં છોકરીઓને આવે છે, પણ મોટા લોકોએ પણ ધ્યાન રાખવું જોઈએ આપણને સ્તન કેન્સર છે કે નહીં એ કઈ રીતે ખબર પડે. એ મોટા ભાગે લોકો ત્યાં આપણે હેરાન થાય છે કે સ્તન કેન્સરની ગાંઠ સ્ટાર્ટિંગના તબક્કામાં દુખતી નથી, ત્યાં જ બધા મિસગાઈડ થાય છે. એ ગાંઠ શરીરમાં આપણા સ્તનની અંદર રોજ તપાસ કરતા હોય અને કોઈ અબનોર્મલ ગાંઠ દેખાય, ડીટડી અંદર જતી રહે, ડીટડીમાંથી લોહી પડે, બગલમાં કોઈ ગાંઠ થાય, ગળામાં કોઈ ગાંઠ થાય, સ્તનના આકારમાં ફેરફાર થાય તો કેન્સર થવાની સંભાવના ઘણી વધી જાય છે.
આજે કેટલી સ્ત્રીઓનું ચેકઅપ કર્યું છે અને કેટલા?
આજે 200 જેટલી સ્ત્રીઓનું ચેકઅપ થયું છે સવારથી અત્યાર સુધીમાં અને નોર્મલ પર્સન માટે જનરલી આ કેમ્પ હતો.
એ કોઈ ચાર્જેબલ હતો કે free?
Free of cost.
Pratik Dolly, Jansakshi news, Surat.